રોજ સવારે આંખ ખુલતાની સાથે જ મોટા ભાગના લોકોને શું જોઈએ? એક કપ ગરમાગરમ ચા, ખરું ને? પણ શું આપણે ક્યારેય અટકીને વિચાર્યું છે કે આ જે તાજગી આપતી આદત છે એ લાંબા ગાળે આપણા શરીર માટે કેટલી સારી છે? ચાલો, આજે આપણે આ જ વિષય પર ઊંડા ઉતરીએ અને એક એવા વિકલ્પની વાત કરીએ જે કદાચ આપણી સવાર બદલી નાખે. તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો આપણા જીવનમાં ચાનું સ્થાન શું છે એ સમજીશું. પછી ચાથી થતા કેટલાક ગંભીર નુકસાન પર નજર કરીશું. એના પછી આવશે પ્રજ્ઞાપેય, જે એક દિવ્ય વિકલ્પ તરીકે રજૂ થાય છે. આપણે એના ફાયદાઓ પણ જાણીશું અને છેલ્લે જોઈશું કે આપણા માટે શ્રેષ્ઠ પસંદગી કઈ છે. તો ચાલો શરૂ કરીએ. તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા વિભાગથી. આપણા જીવનમાં ચા આ માત્ર એક પીણું નથી, પણ જાણે એક દૈનિક પરંપરા બની ગઈ છે.
જુઓ, ચા આપણા જીવનમાં કેવી રીતે વણાઈ ગઈ છે. ઘરે કોઈ મહેમાન આવે તો સૌથી પહેલાં ચા લેશું એમ જ પૂછાય. સવારે ઉઠવાની આદત હોય કે પછી કામનો થાક ઉતારવો હોય કે પછી દવા લેવાની હોય તો પણ ચા સાથે. મતલબ ચા એક અનિવાર્ય ભાગ બની ગઈ છે.
પણ અહીં એક મોટો સવાલ ઊભો થાય છે. આ જે રોજની રાહત છે, આ જે આદત છે, શું લાંબા ગાળે એની કોઈ કિંમત ચૂકવવી પડે છે? શું આ આરામ પાછળ કોઈ નુકસાન છુપાયેલું છે? તો ચાલો હવે વાત કરીએ એ નુકસાનની. આપણો બીજો વિભાગ, ચાના ગંભીર નુકસાન. હવે આપણે જાણીશું કે દરેક કપમાં ખરેખર શું છુપાયેલું છે.
જુઓ, ચામાં ખાલી તાજગી જ નથી હોતી. એમાં ટેનિન, થાઇન, કેફિન, સાઇનોજિન અને સ્ટ્રિનાઇન જેવા કેટલાક ઝેરી તત્વો પણ હોય છે. હવે આ નામો ભલે અઘરા લાગે, પણ એની અસર સીધી આપણા સ્વાસ્થ્ય પર પડે છે અને એ પણ નકારાત્મક. તો આ તત્વો કરે છે શું? સૌથી પહેલાં તો એ શરીરની રોગો સામે લડવાની શક્તિ, એટલે કે આપણી ઇમ્યુનિટી સિસ્ટમ, એને જ ખતમ કરી નાખે છે. ઉપરથી જ્યારે દૂધ સાથે ભળે છે ત્યારે પેટમાં એસિડ બનાવે છે. આનાથી અપચો અને કબજિયાત જેવી સમસ્યાઓ શરૂ થાય છે. એટલું જ નહીં, કિડનીને પણ નુકસાન પહોંચાડે છે અને ટેનિનને કારણે પાચનતંત્રની અંદરની દિવાલ પણ નબળી પડે છે. પરિણામે શારીરિક અને માનસિક બંને રીતે નબળાઈ આવે છે.
અને આ તો થઈ રોજની વાત, પણ જો લાંબા ગાળાનું વિચારીએ તો જોખમો ઓર મોટા છે. હાઈ બ્લડ પ્રેશર, શ્વાસની બીમારીઓ, ઊંઘ ન આવવી એટલે કે અનિદ્રા, શરીરમાં સતત સુસ્તી અને નબળાઈ રહેવી, લોહી બગડવું, એસિડિટી, ડાયાબિટીસ અને ક્ષયરોગ સુધીની ગંભીર બીમારીઓનું કારણ પણ ચા બની શકે છે. આ લિસ્ટ જોઈને ખરેખર વિચારવું પડે, ખરું ને?
હવે સવાલ એ થાય કે તો પછી કરવું શું? શું કોઈ એવો ઉપાય છે, કોઈ એવું પીણું જે આપણને તાજગી પણ આપે અને આ બધા નુકસાનથી પણ બચાવે?
હા, ઉપાય છે અને એ જ છે આપણો ત્રીજો વિભાગ, પ્રજ્ઞાપેય, એક દિવ્ય વિકલ્પ. ચાલો જોઈએ આ સુખાકારી માટે રચાયેલું સમાધાન શું છે. પ્રજ્ઞાપેયને પરમ પૂજ્ય ગુરુદેવ દ્વારા ખાસ બનાવવામાં આવ્યું હતું. એનો હેતુ જે હતો કે ચાથી જે વ્યાપક નુકસાન થઈ રહ્યું છે એની સામે એક સ્વસ્થ અને સારો જવાબ આપી શકાય. તો હવે જાણીએ પ્રજ્ઞાપેયના અઢળક ફાયદાઓ વિશે. આખરે એમાં એવી કઈ શક્તિ છે જે પ્રકૃતિની શ્રેષ્ઠ જડીબુટ્ટીઓથી મળે છે? આ કોઈ સામાન્ય મિશ્રણ નથી. આમાં છે બ્રાહ્મી, શંખપુષ્પી, તુલસી, વરિયાળી, અર્જુનછાલ, ઇલાયચી, તજ અને આવી તો ઘણી બધી આયુર્વેદિક જડીબુટ્ટીઓ. આ દરેક ઔષધિ પોતપોતાની રીતે ગુણકારી છે અને જ્યારે ભેગી થાય ત્યારે શરીર માટે એક અદ્ભુત ટોનિક બની જાય છે. અહીંયા સૌથી મોટો તફાવત સમજીએ. એક તરફ છે ચા, જે આપણી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ એટલે કે જે હોર્મોન્સ બનાવે છે એને નુકસાન કરે છે અને આખું સંતુલન બગાડી નાખે છે. અને બીજી તરફ છે પ્રજ્ઞાપેય. એ આ જ ગ્રંથિઓ અને હોર્મોન્સને નુકસાન પહોંચાડ્યા વગર એનું નિયમન કરે છે, એને કંટ્રોલમાં રાખે છે. ચાલો આ સરખામણીને જરા વધુ સ્પષ્ટ રીતે જોઈએ. જ્યાં ચા રોગપ્રતિકારક શક્તિનો નાશ કરે છે, ત્યાં પ્રજ્ઞાપેય એને વધારે છે. ચા પાચનતંત્રને નબળું પાડે છે, જ્યારે પ્રજ્ઞાપેય એને મજબૂત કરે છે. ચા કિડનીને નુકસાન પહોંચાડે છે, જ્યારે પ્રજ્ઞાપેય મૂત્રરોગો મટાડવામાં મદદરૂપ છે. ચા બ્લડ પ્રેશર વધારે છે, તો પ્રજ્ઞાપેય હૃદય માટે ફાયદાકારક છે. અને માનસિક રીતે જ્યાં ચા આપણી સ્થિતિ બગાડે છે, ત્યાં પ્રજ્ઞાપેય મનને શાંત અને શુદ્ધ કરે છે. તફાવત એકદમ સ્પષ્ટ છે. એટલું જ નહીં, પ્રજ્ઞાપેય પીવાથી શરીરમાં એક કાયમી ઊર્જાનો અનુભવ થાય છે અને જે સમસ્યાઓ ચાથી થતી હતી, જેમ કે કબજિયાત, લોહીના વિકાર, એસિડિટી અને ડાયાબિટીઝ, એ બધી સમસ્યાઓને દૂર કરવામાં પણ આ પીણું મદદ કરે છે. તો આ બધી વાત પછી આપણે આવીએ છીએ આપણા અંતિમ વિભાગ પર, શ્રેષ્ઠ પસંદગી. એક નાનકડો ફેરફાર કરીને આપણે કેટલા મોટા ફાયદા મેળવી શકીએ છીએ? તો પ્રજ્ઞાપેય જ કેમ શ્રેષ્ઠ છે? કારણ કે એક તો એ સંપૂર્ણ આયુર્વેદિક ટોનિક છે. બીજું, એ ચા કરતાં વધુ સસ્તું પણ પડે છે. ત્રીજું, એને ગમે તે રીતે પી શકાય છે, દૂધ અને ખાંડ સાથે કે પછી એના વગર, ઉપવાસમાં કે દવા લેતા હો ત્યારે પણ લઈ શકાય. અને સૌથી અગત્યની વાત, આનાથી નુકસાન થવાની શક્યતા ઝીરો છે, બિલકુલ નથી. ટૂંકમાં કહીએ તો એક જ વાક્યમાં સારાંશ છે કે તે ચાનો શ્રેષ્ઠ વિકલ્પ છે. તો હવે સવાલ એ છે કે શું આપણે સૌ એક સ્વસ્થ પરિવર્તન માટે તૈયાર છીએ? એક એવી આદતને છોડીને જે નુકસાન કરે છે અને એક એવી આદતને અપનાવીને જે જીવનને સુધારે છે. નિર્ણય તો આખરે આપણે જ લેવાનો છે.